રાજકોટ જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશે જેતપુર નેશનલ હાઈવેની ચાલી રહેલી કામગીરી અંગે તેમણે નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે હાઈવેનું 42% કામ પૂર્ણ થઈ ગયું છે અને બાકીનું કામ ઝડપથી પૂરું કરવા માટે સૂચના આપવામાં આવી છે. હાઈવે પરના 57 મોટા ખાડા એક અઠવાડિયામાં રિપેર કરીને ફરીથી ખાડા ન પડે તે રીતે કામ કરવા માટે હાઈવે ઓથોરિટીને આદેશ આપ્યો છે. જેમાં વરસાદની સ્થિતિ અંગે કલેક્ટરે જણાવ્યું કે રાજકોટ જિલ્લામાં અત્યાર સુધીમાં 9% એટલે કે 550 એમએમથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે 27માંથી મોટા ભાગના જળાશયો
રાજકોટ-જેતપુર નેશનલ હાઈવે ઉપર વખતો વખત નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનો મૂવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપણે વેટ મિક્સ મૂકીને ખાડા પૂરવામાં આવ્યા હતા, આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અત્યારે 57 જેવા લોકેશન જે છે આ હાઈવે ઉપર, આ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે. નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીબીએમથી કામ કરે છે, જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખાડા નહીં પડે. સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે આને ઝડપથી દૂર કરી શકાય. નાનું મોટું જે ટ્રાફિક જામ અત્યારે કામ ચાલે છે આને પણ આના કારણે પણ લાગતું હોય છે, કારણ કે અત્યારે આપણે સાથે સાથે ખાડા પૂરવાની જે પાકા મટીરિયલથી ખાડા પૂરવાની કામગીરી છે આ પણ ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે છે કામ પૂર્ણ થાય એવી હજી શક્યતા?
અત્યારે આ લોકોને જેટલા પણ ખાડા છે આને નેક્સ્ટ વિધિન વીક પૂરા કરવા માટે સૂચના આપવામાં આવી છે અને આ વીક સુધી જેટલા પણ ખાડા છે આના ઉપર આ તમામ જે વરસાદ નહીં આવે તો આ તમામ કામગીરી પૂર્ણ થઈ જશે.
સર, આ જે કામ છે, સમગ્ર પ્રોજેક્ટ છે, એ હજુ કેટલો સમય લાગી શકે છે પૂર્ણ?
કામ જે છે આની હજુ પણ આનું 40-42% કામ પૂરું થયું છે, લગભગ 58% કામ બાકી છે અને આની સમયાંતરે મિટિંગ થતી હોય છે અને ખરેખર આને સૂચના આપવામાં આવી છે કે પૂરતા પ્રમાણમાં મેન મટીરિયલ અને મશીનરી મોબિલાઇઝ કરાવીને ઝડપથી પૂરો કરાવે.